નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો ને છન્નુમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. તે અનુસંધાને આજરોજ બસો ને છન્નુમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં શંકરા આઈ હોસ્પિટલ તથા રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી શ્રી આશીષભાઈ બારોટ તમામ સંકલન કરી આ કેમ્પને સફળ બનાવે છે. આ કેમ્પનો લાભ લેવા ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ બસમાં બેસી શંકરા આઈ હોસ્પિટલ જવા રવાના થયા હતા. સાથે ડૉક્ટર પ્રભ, ડૉક્ટર પિંકી, શ્રી ગિરીશભાઈ ગોહિલ તથા શ્રી કિરીટભાઈ માલીનો પણ આ જ કેમ્પને સફળ બનાવવામાં વિશેષ સહકાર રહ્યો છે તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય શ્રી હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું છે.
નમસ્કાર, આશીષ બારોટ. શંકરા આઈ હોસ્પિટલ તેમજ રોટરી ક્લબ ભરૂચ નર્મદા નગરી તરફથી જંબુસર નવયુગ વિદ્યાલયની અંદર છેલ્લા દસેક વર્ષ ઉપરાંતથી આજે બસો ને છન્નુમો કેમ્પ પૂર્ણ થયો, જેની અંદર એકસો વીસ ઉપરાંત દર્દીઓ ઓપીડીમાં આવ્યા તેમજ ચુમ્માળીસ જેટલા દર્દીઓ ઓપરેશન માટે હોસ્પિટલ પર જવા તૈયાર થયેલ છે. આટલી મોટી સંખ્યામાં, સારી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આપણે અપેક્ષા રાખીએ કે વધારેમાં વધારે લોકો લાભ લે અને સારી દ્રષ્ટિ મેળવે અને હંમેશા દ્રષ્ટિ સાચવતા રહે, આપણે એવી ઈચ્છા આશા રાખીએ. આ કાર્યની અંદર નવયુગ વિદ્યાલય કેમ્પસ એમનો સ્ટાફનો જે સહયોગને મળી રહ્યો છે એ ખૂબ જ આભારજનક છે, વખાણવા લાયક છે અને હંમેશા મળતો આવ્યો છે, ભવિષ્યમાં પણ મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ. આ કેમ્પની અંદર મારી સાથે સહયોગી શ્રી ગિરીશભાઈ તેમજ ડૉક્ટર સ્ટાફમાં ડૉક્ટર પ્રભ તેમજ ડૉક્ટર પિંકી અને બીજા આસિસ્ટન્ટ સ્ટાફ સાથે કામ કરી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે.